હવે એમણે આ વખતે ભાજપના જે કાર્યકરો છે એમને જે ટાર્ગેટ આપ્યો છે એ બે કરોડ સભ્યો ગુજરાતમાં બનાવવાનો ટાર્ગેટ આપવામાં આવ્યો છે. નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે ફરીથી એકવાર કાર્યકરોને જબરજસ્ત મોટો ટાર્ગેટ આપી દીધો છે. આમ તો સી આર પાટીલનો પ્રદેશ પ્રમુખ તરીકેનો જે કાર્યકાળ છે એ તો ક્યારનો એ પૂરો થઈ ગયો છે. ગયા જુલાઈમાં જ એમનો પ્રદેશ પ્રમુખ તરીકેનો કાર્યકાળ પૂરો થઈ ગયેલો, પરંતુ લોકસભાની ચૂંટણી આવેલી એટલે એમનો કાર્યકાળ યથાવત રાખવામાં આવ્યો અને હવે જ્યારે કેન્દ્રીય મંત્રી બની ગયા છે ત્યારે પ્રદેશ પ્રમુખની જગ્યાએ બીજા પ્રદેશ પ્રમુખને શોધ ચાલી રહી છે. ત્યાં સુધી અત્યારે ગુજરાત પ્રદેશ પ્રમુખ તરીકે સી આર પાટીલ જ છે. હવે એમણે આ વખતે ભાજપના જે કાર્યકરો છે એમને જે ટાર્ગેટ આપ્યો છે એ બે કરોડ સભ્યો ગુજરાતમાં બનાવવાનો ટાર્ગેટ આપવામાં આવ્યો છે. અને સી આર પાટીલે એમ કીધું છે કે ગુજરાતમાં સભ્ય સંખ્યાની સંખ્યાએ ગુજરાત દેશભરમાં પહેલું રાજ્ય બનશે એવો આ ટાર્ગેટ આપવામાં આવ્યો છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી વખતે ગાય વગાડીને એવું કીધેલું હતું કે ગુજરાતની જે લોકસભાની છવ્વીસે છવ્વીસ બેઠકો છે એ તો જીતવાની જ છે, પરંતુ દરેક બેઠકો ઉપર પાંચ લાખ કરતાં વધારે માર્જિનથી જીતાડવાનું છે અને બધા કાર્યકરોને હાકલ કરવામાં આવી હતી. પરંતુ જે ભાજપ બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસમાં બધી છવ્વીસે છવ્વીસ બેઠકો જીતેલું એ બે હજાર ચોવીસની અંદર હેટ્રિક કરી નહીં શક્યો. એક બેઠક બનાસકાંઠાની ભાજપે ગુમાવવી પડી અને પાંચ લાખનો ટાર્ગેટ દરેક બેઠકો મેળવવાનું પણ સફળ નહીં થયું. હવે ગુજરાતની અંદર જ્યારે છેલ્લી ભાજપની નોંધણી થયેલી ત્યારે એક પોઈન્ટ ઓગણીસ કરોડ સભ્યો ભાજપના હતા અને આ વખતે સી આર પાટીલે બે કરોડ મેમ્બર સભ્યો બનાવવાનો ટાર્ગેટ આપ્યો છે. એનો મતલબ એમ થયો કે ગુજરાતની અંદર ટોટલ ચાર પોઈન્ટ ત્રીસ કરોડ મતદારો છે, એટલે પિસ્તાલીસ ટકા મતદારો માત્ર ભાજપના જ કાર્યકરો હશે એવો આ ટાર્ગેટ છે. હવે એક વાત આના પરથી ઊભી થાય છે, એક સવાલ ઊભો થાય છે કે સી આર પાટીલે પોતે જ દાવો કરેલો કે લોકસભાની ચૂંટણીમાં ભાજપને ગુજરાતમાં એક પોઈન્ટ અઠ્યાસી કરોડ મત મળેલા. હવે આ વાત તમે ખાસ સમજજો કે આ જ્યારે પહેલાં નોંધણી થયેલી ત્યારે જે ભાજપના સભ્યોની સંખ્યા હતી એ એક પોઈન્ટ ઓગણીસ કરોડ હતી.
અને સી આર પાટીલે એવું કીધેલું હતું કે એક કાર્યકર એક પોતાનો વોટ તો આપશે જ, પણ સાથે સાથે એણે એક અન્ય વોટ પણ લાવવાનો છે. તો એનો મતલબ એમ થયો કે એક પોઈન્ટ ઓગણીસ કરોડ સભ્યો અને બીજા એક એક જો વોટ લાવે તો બીજા એક પોઈન્ટ ઓગણીસ કરોડ, એટલે બે પોઈન્ટ આડત્રીસ કરોડ મત ભાજપને મળી જવા જોઈએ. પરંતુ સી આર પાટીલે પોતે જ કીધું કે એક પોઈન્ટ અઠ્યાસી કરોડ મત લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં મળ્યા. તો એનો સીધો મતલબ એમ થયો કે જે ટાર્ગેટ રાખેલો એમાં કરતાં પચાસ લાખ જેટલા મત છે એ ભાજપને ઓછા મળ્યા. બીજું કે બે હજાર ઓગણીસમાં લોકસભાની ચૂંટણીમાં ભાજપને એક પોઈન્ટ સત્યાસી કરોડ મત મળેલા અને ગુજરાત વિધાનસભા બે હજાર બાવીસની ચૂંટણીમાં ભાજપને એક પોઈન્ટ તોતેર કરોડ મત મળેલા. આનો બી મતલબ એમ છે કે છેલ્લા પાંચ વર્ષની અંદર ગુજરાતમાં મતદારોની સંખ્યા વધી છે, પરંતુ ભાજપને જે મતો મળે છે એમાં વધારો થયો નથી. આ વખતે સી આર પાટીલે આટલો મોટો ટાર્ગેટ આપી દીધો છે. આમ તો ઘણા સમયથી ભાજપના જે કાર્યકરો છે એમાં આંતરિક અસંતોષ તો ચાલી જ રહ્યો છે, પરંતુ હવે પ્રદેશ પ્રમુખે કામ સોંપેલું છે એટલે કરવું તો પડશે જ. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.